થરાદ શહેરમાં હાલમાં ચોમાસાના વરસાદી પાણી નહીં પરંતુ ગટરના ગંદા પાણીની ગંભીર સમસ્યાથી સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરના વોર્ડ નંબર 6 અને પોલીસ લાઇન પાછળની સોસાયટીઓ તથા મુખ્ય ચાર રસ્તા પાસેની પરિસ્થિતિ અત્યંત દયનીય બની છે. પોલીસ લાઇન પાછળના મુખ્ય ચાર રસ્તા અને સોસાયટીઓમાં છેલ્લા 20 દિવસથી વરસાદી પાણી નહીં પણ ઉભરાતી ગટરના દૂષિત ગંદા પાણીથી તળાવ સમાન દ્રશ્યો સર્જાયો છે. આજ વિસ્તારમાં આંગણવાડી કેન્દ્ર પણ આવેલું છે, જેના કારણે નાના બાળકો અને સ્થાનિકોનું આરોગ્ય જોખમાયું છે. સ્થાનિક લોકોના ઘર આંગણે ગટર લાઇનનું ગંદુ પાણી ભરાતા રાહદારીઓ અને રહીશોને ભારે મુશ્કેલી પડી રહી છે. વારંવાર ગટરો ઉભરાવાથી ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે અને તેના કારણે વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે નગરપાલિકા તંત્રને આ અંગે લેખિત અને મૌખિક વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ કાયમી નિકાલ કરવામાં આવતો નથી. ગંદા પાણીમાંથી પસાર થવા સ્થાનિકો મજબૂર બન્યા છે. સ્થાનિક લોકોએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે નેતાઓ અહીં વોટ લેવા આવે છે, પરંતુ હાલમાં ગટરના ગંદા પાણીમાંથી અનેક નેતાઓ પણ પસાર થયા છે, છતાં તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. જો આ સમસ્યાનો કાયમી નિકાલ નહીં આવે તો સ્થાનિક લોકોએ નગરપાલિકામાં ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી આપી છે.
છેલ્લા 15 દિવસ, 15થી 17 દિવસ થઈ ગયા, સતત પાણી ભરાયેલું રહે છે અને પાણીનો કોઈ નિકાલ થતો નથી. સફાઈ કર્મચારી વગેરે આવે છે, થોડું ઘણું પાણી ઓછું કરી પંપ પેલી હળિયા બીજા નાખીને અને સાફ કરે છે, પણ પાણી નીકળતું નથી. સવારે વહેલું પાણી આવી જાય એટલે આખો ચોક ભરાઈ જાય છે. પબ્લિકને ચાલવામાં, બાઇક લઈને ચાલવામાં, પછી ઢોર ઢાંખરને પણ ખૂબ જ તકલીફ પડે છે અને બીમાર માણસ તો કઈ રીતે અહીંથી જઈ શકે? ઘરડા બુઢાને જવું હોય તો પણ તકલીફ છે. મેં નગરપાલિકામાં ચીફ ઓફિસર સાહેબના નામથી 3/10/2025ના રોજ અરજી આપેલી છે. એને આજે લગભગ 7એક દિવસ થઈ ગયા છે, પરંતુ હજી સુધી આ પાણીનો કોઈ નિકાલ નથી આવ્યો. તકલીફ એક મારા ઘરને નથી, 4 રસ્તા પડે છે, ચારેય રસ્તાથી માણસો આવે છે, પણ એ રસ્તા રાહદારીઓ કોઈ અરજી આપે નહીં. છતાં પણ જે આજુબાજુની બધા હતા એમને સહયોગ કરાવીને મારી અરજી આપી છે અને એની એનઓસી પણ મારી પાસે છે. તમે કહો તો તમને હું બતાવવા પણ તૈયાર છું. અને આ ગટરનું પાણી છે, ખુલ્લી ગટરનું પાણી છે, અંડરગ્રાઉન્ડ ગટરનું પાણી નથી. અને ખુલ્લી ગટરનું પાણી સતત ભરેલું ને ભરેલું રહે છે અને આગળ નિકાલ નથી.
જે હવે ભૂદેવ રહે છે અહીંયા જીતુભાઈ કરીને મહારાજ, એ વારંવાર રજૂઆત કરે છે નગરપાલિકામાં. આજે 20 વર્ષથી એ લોકોના ઘરમાં પાણી આવે છે. અરજી આલી ચૂક્યા છે, બધું કરી ચૂક્યા છે, પણ કોઈ તંત્રએ હાથમાં આ કામ લીધું નથી. વારંવાર એમની રાડ કોઈ સાંભળી નથી. છતાંય કોઈ અત્યારે વરસાદનું પાણી નથી, પણ અત્યારે ગટર ઉભરાણી છે. ગટરનું પાણી એમના ઘરની અંદર ઘૂસી ગયું હતું. હવે એ લોકો કેવી રીતે રહે? એ તમે કેમ શોધતા નથી કે તમે કોઈ જોવા આવતા નથી? તો તમારા કાયદો તમારા હાથમાં નથી? તમે કાયદાનું કામ કેમ નથી કરતા? આ લોકો ભૂખ હડતાલ ઉપર બેસે તો તમારે એ લોકોને કઈ પણ થશે તો જવાબદારી નગરપાલિકાની રહેશે. નાળા મૂકવાના છે, એવા નાળા મૂકવાના છે કે માણસ અંદરથી આખો ગોરો નીકળી જાય એવા નાળા મૂકીશું તો આ પાણીનો નિકાલ થશે. બાકી નાના નાળા મૂકશો તો આ પાણીનો નિકાલ નહીં થાય. આ તરત કાલે જ આનો નિકાલ કરવો પડશે, કારણ કે અહીં આખું ચામુંડા નગર રહે છે, ત્રણ રસ્તા પડે છે. વરસાદનું પાણી તો ઠીક છે, કઈ નહીં, ભગવાનના ઘરનું છે, આવીને વરસાદ જતો રહેશે તો પાણીનો નિકાલ જતો રહેશે. પણ આ તો વરસાદનું પાણી નથી, આ પાણી છે ગટરનું. આખી ચામુંડાનું આખું થોણા શેરીનું ટોટલ પાણી અહીંયા આખું ગટરમાં આવી અને આખું પાણી ઉભરાઈ ગયું છે અને વસ્તી હેરાન પરેશાન છે. જો તંત્રને આ કામ હાથમાં ઝડપી લેવાનું છે, એટલી મારી નમ્ર વિનંતી.
ઉભરાય કાયમ રજૂઆત કરીએ છીએ, પણ આવે ને દેખી જતા રહે છે કે અમુક કરીને જાય, પણ બરોબર થતું નથી અમુક. એના કારણથી અમારે કાંઈ પાણી ભરાય, તમારે મોટી નેક મૂકીને અમુક કરો તો સારી વાત છે.